આણંદ જિલ્લાની સૌથી વધુ વિદ્યાર્થીઓ ધરાવતી શાળા કોઈ ખાનગી શાળા નથી, પરંતુ તે હાડગુડ નામની સરકારી પ્રાથમિક શાળા છે. આ શાળામાં આઠસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓનું ભાવિ ઘડી ઘડાઈ રહ્યું છે. છેલ્લા દસ વર્ષમાં ચારસોથી વધુ વિદ્યાર્થીઓએ ખાનગી શાળા છોડીને હાડગુડ પ્રાથમિક શાળામાં પ્રવેશ મેળવ્યો છે, જેમાં ત્રીસ કોમ્પ્યુટર સાથેની એસી સુવિધા ધરાવતી lab, C C T V camera, table tennis, badminton, archery, basketball અને બોક્સિંગ જેવી સુવિધા સાથે પક્ષીઓના કલરવના સુમધુર વાતાવરણમાં બાળકોમાં પર્યાવરણ પ્રેમનું પણ સિંચન કરવામાં આવી રહ્યું છે. હાલ આ શાળામાં પ્રવેશ મેળવવા માટે વિદ્યાર્થીઓનું વેઇટિંગ લિસ્ટ ચાલી રહ્યું છે.
મુખ્ય કારણ એ છે કે શાળા ગુણોત્સવમાં એ ગ્રેડ ધરાવે છે. શાળામાં વિદ્યાર્થીઓની સુવિધા માટે તમામ પ્રકારની સુવિધાઓ છે, જેમાં અદ્યતન કોમ્પ્યુટર લેબ, એસી સાથેની પીવાના પાણીની વ્યવસ્થા, વિદ્યાર્થીઓની સેફટી અને સુરક્ષા માટે પાંત્રીસ સીસીટીવી કેમેરા અને ફાયર સેફ્ટીની અદ્યતન સુવિધાઓ, રમતગમત અને એક્ટિવિટી માટે સ્પેશિયલ રૂમ.
મને અહીંયા આગળ ખૂબ જ સરસ લાગે છે. અહીંયા આગળ બધી શિક્ષકો સારા છે અને બધી સુવિધા છે. અહીંયા આગળ મને કોમ્પ્યુટર રૂમ અને લાઇબ્રેરી છે. મને અહીંયા આગળ ભણવાની ખૂબ જ મજા આવે છે.
હું અહીંયા આવી તો મને જોયું કે અહીંયા રમત ગમત અને આપણે ખેલનું મેદાન ને હું આપણે કોમ્પ્યુટર લેબ ને બધું જોવા મળે અને હું અહીંયા આવી તો મને ખુશી થઈ કે હું ભણવામાં બહુ હોશિયાર બનીશ અને પરીક્ષામાં પહેલો નંબર લાવીશ અને એવું મને વિચાર આવ્યો.
હું પહેલાં ખાનગી શાળામાં ભણતી હતી, પછી હું હાડગુડની પીએમ શ્રી શાળામાં આવી અને મેં અહીંયા જોયું કે અહીંયા ખૂબ જ સરસ ગાર્ડન, ખૂબ જ સરસ લાઇબ્રેરી અને સાયન્સ રૂમ, સ્પોર્ટ રૂમ અને લાઇબ્રેરી પણ છે અને મને અહીંયા ભણવાની ખૂબ જ મજા આવે છે. અહીંયાના ટીચરો પણ ખૂબ જ સારા છે.